DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં સ્વચ્છતા ઝુંબેશ અંતર્ગત આજરોજ વડોદરા શહેર કલેકટર બિજલ શાહ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા કલેક્ટરે આજે યોજેલી કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે સ્વચ્છતા હી સેવા, એક પેડમાં કે નામ અને સેવા સેતુ ઝુંબેશ હાથ ધરાશે. 17મી સપ્ટેમ્બરથી વડોદરા જિલ્લામાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાશે, સાથે જ સેવા સેતુ કાર્યક્રમ પણ 17મી સપ્ટેમ્બરે હાથ ધરાશે. કલેક્ટર બિજલ શાહે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે રાહત પેકેજ જાહેર કર્યું, જેમાં 18 પ્રકારના દસ્તાવેજ મંગાવવામાં આવે છે. તે વાત ખોટી લારી, રેકડી, નાની કે મોટી કેબિન માટે ચાર દસ્તાવેજ જરૂરી હોવાનું જણાવ્યું હતું. આધાર કાર્ડ, ધંધો કરતા હોય એનું પ્રમાણપત્ર, ફોટોગ્રાફી અને બેંકની વિગતો માંગીએ છીએ. દુકાન જેમાં જીએસટી રજિસ્ટ્રેશન, જેનું 5 લાખથી વધુનું માસિક ટર્નઓવર હોય એની પાસે જીએસટી સર્ટિફિકેટ માંગીએ છીએ. સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા ઝુંબેશ ચાલશે.
કે તાજેતરમાં રાજ્ય સરકારે જે વડોદરા સ્વચ્છતા હી સેવાનો ત્યાં જિલ્લા કક્ષાનું છે, 10 વાગે છે. કદાચ મિત્રો બધા ટાઈમિંગ હું બોલ્યો નતો એટલે તે તમામ સ્થળોની સફાઈ કરવામાં આવશે. એક સ્વચ્છતાના જે શપથ લેવાના છે એ પણ લેવામાં આવશે અને તાલુકાઓમાં પણ અને એના ગામોના જે ક્લસ્ટરના હેડક્વાર્ટર છે ત્યાં રાખવામાં આવેલું છે. સ્વચ્છતામાં જે પહેલા દિવસે છે એ જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે એમાં મોટી સંખ્યામાં બધા, એમાંથી નીચેની જે કેટેગરી હોય એમાં અમે એને ચોક્કસ કન્સિડર કરી શકીશું. ઠીક છે. એક વહીવટી તંત્ર તરફથી, એક મીડિયાના મિત્રો થકી હું જેને પણ લાગુ પડે છે જાહેર જનતાને અને જે પણ એના યોજનાના લાભાર્થી છે એના માટે હું એ સ્પષ્ટતા કરવા માગું છું કે ક્યાંક ક્યાંક એવી માન્યતા પ્રવર્તે છે કે તાજેતરમાં રાજ્ય સરકારે જે પેકેજ જાહેર કર્યું નાના દુકાનો અને એકમો માટે વડોદરા જિલ્લા માટે, તો એમાં 18 પ્રકારના ડોક્યુમેન્ટ્સની ક્યાંક વાત ક્યાંક વહેતી થઈ હોય એવું જાણવા મળ્યું કે 18 પ્રકારના ડોક્યુમેન્ટ્સ માગવામાં આવે છે. એ બાબતે હું સ્પષ્ટતા કરીશ કે એમાં પ્રથમ ચાર પ્રકારની જે કેટેગરી છે કે જેમાં જીએસટી રિટર્ન 5 લાખથી માસિક ઓછું હોય, તો એ ચાર પ્રકારના જે કિસ્સા છે, નાની દુકાનો, નાની કેબિન એ બધા, તો એમાં મહત્તમ અમે ચાર પ્રકારના ડોક્યુમેન્ટ જ માંગીએ છીએ. એક છે એપ્લિકન્ટનું આધાર કાર્ડ, બીજું છે કે જે ધંધો કરતા હોય એનું કોઈ પણ એક એવિડન્સ, કોઈ પણ એક શબ્દ હું કહીશ, કે શોપ રજિસ્ટ્રેશન હોય, શોપ લાઇસન્સ હોય અથવા જીએસટી રજિસ્ટ્રેશન હોય તો એ જોઈએ. પછી ડીબીટીથી પૈસા ટ્રાન્સફર કરવાના છે એટલે લાભાર્થીનો બેંક એકાઉન્ટ નંબર માંગીએ છીએ. અને ચોથો એવિડન્સ કે જો લાભાર્થીએ કોઈ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરી હોય પૂર ઓસર્યા પછી તરત, તો એ અમને સપોર્ટમાં જે મદદરૂપ થઈ શકે અને એકાઉન્ટિંગ પર્પઝ માટે કે ઓડિટના પર્પઝ માટે કદાચ એ જરૂરી બને એટલા માટે એ રીતે અમે ચાર મહત્તમ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ માગીએ છીએ. પાંચમી જે કેટેગરી છે કે જેમાં પ્રમાણમાં લાંબો સમય અને થોડીક વધારે સહાય મળવાની છે અને તેમાં એક પાંચમો એવિડન્સ અમે જીએસટીનું રજિસ્ટ્રેશન પ્લસ જીએસટીનું રિટર્ન કે જેમાં 5 લાખ રૂપિયાથી વધારે ટર્નઓવર એનું માસિક થતું હોય તો એ પાંચમો એવિડન્સ માત્ર પાંચમી કેટેગરી માટે માગીએ છીએ. એ સિવાય બાકીની જે 1થી 4 કેટેગરી છે એમાં માત્ર 4 ડોક્યુમેન્ટથી વધારે કશું અમે માગતા નથી. એ મીડિયાના મિત્રો થકી હું આ સ્પષ્ટતા કરવા માગું છું. Thank you.